આજરોજ હારીજ બેતાલીસ ગોળ ઠાકોર સમાજની નવરંગપુરા ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં આગામી સામાજિક શૈક્ષણિક કાર્યક્રમ માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી. હારીજ બેતાલીસ ગોળ ઠાકોર સમાજના પૂર્વ પ્રમુખ અને સમાજની સર્વ સંમતિથી હારીજ બેતાલીસ ગોળ ઠાકોર સમાજના અગ્રણી ભામાશાહ એવા ચેહુજી બાબુજી ઠાકોરની હાજરીમાં બેતાલીસ ગોળ ઠાકોર સમાજ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપકુમાર વિરાજજી ઠાકોર સાહેબને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને ધર્મગુરુઓ દ્વારા તેમની નિમણૂક બાદ સન્માન કરવામાં આવ્યું હતું. રાજકીય મોટું નામ હોવા છતાં પણ બહુ સરળ સ્વભાવના, સર્વ સમાજને સાથે લઈને ચાલવાવાળા અને પરમ રાષ્ટ્રવાદી વ્યક્તિત્વને મોટા રાજકારણી તરીકે ઓળખવામાં નામ પાટણ જિલ્લામાં ઓળખ. અહેવાલ પ્રવીણ યોગી.